માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે. જો, કેટલા 9:15 વાગે નીકળ્યા હતા, 3:30 વાગે પહોંચી આવ્યા. ને એના પહેલાં આપણે ત્યાં અહીંયા વરસાદ હતું ઘણું બધું. જો બધું દેખાશે આ તમને. રાત્રે અમે આવ્યા એના પહેલાં 11 વાગે. જો હવે છે ને જાન નીકળી ગઈ છે, માંડવી રોકાણા હતા. આપણે જાનથી તો બહુ વહેલા પહોંચી આવ્યા. તો હમણાં આપણે અહીંયાથી જઈશું. હવે તૈયાર થઈ ગયા છે, હવે નીકળીએ બસ. ને આપણે આવી ગયા છે ગામમાં. પપ્પાને એ લોકો તો વહેલા આવી ગયા હતા, આપણે હમણાં આવ્યા છીએ. તો આપણે ગામમાં ઉતર્યા હે. હવે આપણને ભાઈ આવશે લેવા માટે, આપણા રસ્તે છીએ જો. બાકી આપણે ત્યાં વિડીયો તો ન બનાવી શક્યા, પણ ઠીક, ચાલો. હવે એ લોકો પાછા જામનગર જશે, કેમ કે જાન જામનગરથી કચ્છમાં આવી હતી, તો હવે કચ્છથી જામનગર જશે. એટલે આપણે તો જવાનું નથી હવે, આપણે તો આપણી વાડીએ આવી ગયા છે. અને આપણે રાત્રે હોનેસ્ટ હોટલ ઉપરથી જો વેફર્સ લીધી હતી, એમાંથી આ એક જ બધી છે, એક જ નહીં પણ અડધી સા, તો આપણે ખાઈ લઈએ. હમણાં લાઈવ કર્યું અને હમણાં કહેતા હતા કે વરસાદ જેવું કાંઈ નથી, આજે ખુલ્લું વાતાવરણ. એને પાછળ તો જા ભાઈ, હા ક્યાં જો વ્યૂ જો, વ્યૂ જો, એ કાળા ડિબાંગ વાદળો હે આજે બહુ જ, જોઈ શકો છો તમે. આ બાજુ વરસાદ છે, આ બાજુ હજી બાજુથી આમ પવન આવતું હતું ને હવે બધી પવન ચક્કી જો આ કાળા ડિબાંગ બાજુ થઈ ગઈ છે. એટલે આ બધું છે ને આપણી બાજુ આમ આવશે હવે. જોઈ લો કેવું થઈ ગયું, એકદમ અંધારું અંધારું. હજી સુરત તો ડૂબ્યું નહીં, ત્યાં છે હજી, ત્યાં દેખાય વાદળા ઉપર આવી ગયા, હજી ત્યાં જ છે સુરત. અને આ જો અંધારો એકદમ. હા બસ પાછું ઢાંકવાનું કામ. કાં જોતો પવન વધી ગયો ભાઈ, પવન ચક્કી પાછી ફરે છે. અને આ જો તમને દેખાશે નહીં મોબાઈલમાં ભાઈ સાહેબ, જો કેમ હલે આ જો. આજ તો લાગે વરસાદ ને પવન હાથે જ આવવાનું છે. હા.
हाँ ना, मुझे ચાર્જિંગ भी नहीं ફોન में. પવન વધી ગયો મિત્રો, જો જો આજો. ઓ ભાઈ સાહેબ, અનબિલીવેબલ. તા ખાલી પવન જ લાગે તો સારું. તા વરસાદ પડશે તો આપણે ઓલી બાજરો થશે. ઓય, ઠંડુ ઠંડુ પવન એવડું હે ને. આ જો, આ બધા નારિયેળ મારા ઉપર પડે ને તો ઓ આપણે ત્યાં ઓછું લાગે મન તો. ઓલો જો, ઓ ભાઈ સાહેબ, અનબિલીવેબલ. મારા ફોનમાં ચાર્જિંગ નહીં, લાઈવમાં બધું પૂરું કરી નાખ્યું આપણે. જવાની લાઈટ તો આજે. તો આપણે છે ને પપ્પાનો ફોન લઈ લીધો છે, કેમ કે આપણા ફોનમાં ચાર્જિંગ નહીં હોય, લાઈટ તો જવાની જ છે આજે. છાંટા થોડા થોડા પડે અને પવન વધી ગયો છે. મસ્ત ઠંડી ઠંડી હવા આવે એકદમ મસ્ત. કેમ આ વિડીયો ક્વોલિટી ઓછી થઈ જશે, પણ તમારા પાસે માહિતી પહોંચાડવા માટે મારે આ ફોનનો ઉપયોગ કરવો જ પડશે. છાંટા પડે છે, થોડા થોડા છાંટા પડે છે. આ બાજુ ખુલ્લું પડ્યું છે, આ બાજુ છે બધું, આ બાજુ કસ છે. જો તો તમને આમાં મોબાઈલમાં કાંઈ નહીં ખબર પડે, પણ રિયલમાં જો ને તો ખબર પડે. આ નજારો બહુ ભયાનક છે. શેરુને જતા આ બાજુ જતો વરસાદ નહીં આવીને લાઈટ ચાલી ગઈ. આપણને લસણ ફોલવા બેઠા, લાઈટ ગઈ. ઓલું એક બેટરી વાળું બલ્બ બરે, બાકી બંધ બધા. બસ, આપણા ફોનમાં ચાર્જિંગ નહીં, પાવર બેંક પર ખાલી છે. આ પવન હે ને બધું આમ લઈ ગયું. જો તો આ કાળા ડિબાંગ. આ જો, આ હવે કેમેરામાં કાંઈ નહીં દેખાતું તમને. જો જો, છાંટા પડે આ જો, બહુ ઠંડા હો. આ જો, વાવાઝોડું આવી ગયું એવું લાગે. ઓય હોય. આજ કેવા મોટા મોટા છાંટા છે. આપણને આ લેવાની.
એવું થતા થતા હે.
ઠંડો ઠંડો વરસાદ પવન બધું આવતો રહ્યો.